ખાડીપુરના પાણી ઓસર્યા બાદ SMC અને ફાયર સહિતની ટીમો યુદ્ધના ધોરણે સફાઈ કામગીરીમાં લાગી ગઈ.
સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલી ગીતાનગર ખાતે સફાઈ અને જંતુનાશક દવાઓનો છંટકાવ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને ખાડી કિનારે આવેલા ગીતાનગર ખાતેના આવાસમાં પાણી ઉતરતાની સાથે જ ફાયર વિભાગની ટીમ અને મહાનગરપાલિકાની ટીમ સફાઈ કામગીરી માટે પહોંચી ગઈ હતી. પાણી ભરાવાના કારણે ઘરો અને સોસાયટીઓમાં કાદવ કીચડ ફેલાઈ ગયા હતા. ટીમો દ્વારા પાણીનો નિકાલ, કાદવ કીચડ દૂર કરી સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આવાસના રહેવાસીઓને પણ સફાઈમાં મદદ કરવા માટે આગળ આવ્યા હતા. રોગચાળાને કાબૂમાં લેવા માટે દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. પાણી ભરાયા બાદ રોગચાળો ફેલાવાનો ભય હંમેશા રહેતો હોય છે. આ જોખમને ટાળવા માટે મનપાની આરોગ્ય ટીમ દ્વારા યુદ્ધના ધોરણે દવા છંટકાવની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેથી મચ્છર, માખી અને અન્ય જંતુઓના ઉપદ્રવને રોકી શકાય અને આ માટે ફોગિંગ અને જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. ગટર, ખાબોચિયા અને કચરાના ઢગલા પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે, તો મોટી સંખ્યામાં ટીમો કાર્યરત કરવામાં આવી છે. શહેરના તમામ અસરગ્રસ્ત વિસ્તારોમાં સફાઈ અને આરોગ્યની કામગીરીને ઝડપી બનાવવા માટે મોટી સંખ્યામાં ટીમોને તૈનાત કરવામાં આવી છે. ખાડીપુરથી પ્રભાવિત દરેક સ્થળ પર ટીમો સક્રિયપણે કામ કરી રહી છે, જેથી પરિસ્થિતિને વહેલી તકે સામાન્ય બનાવી શકાય. તંત્ર દ્વારા લોકોને પણ સહકાર આપવા અને પોતાના વિસ્તારની સ્વચ્છતા જાળવવામાં મદદરૂપ થવા અપીલ કરવામાં આવી છે. આ કામગીરી દ્વારા ખાડીપુર બાદની પરિસ્થિતિને નિયંત્રિત કરવા અને નાગરિકોના સ્વાસ્થ્યની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સુરત તંત્ર કટિબદ્ધ છે.
ત્રણેક દિવસથી પાણીનો ભરાવો હતો, જે કાલે સવારેથી પાણીનો ભરાવો ઉતરવાનો સ્ટાર્ટ થતાં જ આરોગ્ય વિભાગની અલગ અલગ ટીમ દ્વારા દરેક એરિયામાં સાફ સફાઈની સઘન ઝુંબેશ ચાલુ કરવામાં આવેલી હતી. જેના સંદર્ભે ગઈકાલે મોટાભાગના એરિયા આપણે ક્લિયર કરી દીધા છે. અત્યારે આપણે અહીંયા બોમ્બે આવાસની અંદર, પર્વતની અંદર સાફ સફાઈની કામગીરી ચાલે છે, જેમાં કાલે મોર્નિંગ, આજે મોર્નિંગમાં 6 વાગે જેટલું પાણી ઉતરેલું હતું. ત્યાર પછી આપણે અહીંયા 67 માણસોની ટીમ મૂકેલી છે. સાથે સાથે જેસીબી, રોબોટ અને ટ્રકની ટીમ બી આપણે મૂકવામાં આવેલી છે. અને આની સાથે સાથે મેડિકલ ટીમ દ્વારા દરેક જગ્યા પર ફ્લડ અફેક્ટેડ જેટલા બી એરિયા છે, દરેક જગ્યા પર મેડિકલ ટીમ ડિપ્લોય કરી અને તેમાં દરેકનું સર્વેલન્સ એક્ટિવિટી કરી, ઘરે ઘરે જઈ એએનએમ અને એમપીએચડબલ્યુ દ્વારા સર્વેલન્સ કરી અને એમાંથી જે કોઈ બીને કોઈ નાની મોટી બીમારી હોય, ફીવર હોય, તાવ હોય, ડાયરિયા હોય, એ બધા જ વ્યક્તિને આપણે મેડિકલ ટીમ દ્વારા દવા પૂરી કરવામાં આવેલી છે. આ ઉપરાંત વીબીડીસીની કામગીરી દ્વારા, વીબીડીસી ડિપાર્ટમેન્ટ દ્વારા જ્યાં પાણીનો ભરાવો થોડોક થયેલો હોય ત્યાં બેક્ટિસોલની દવા અને અલગ અલગ ટાઈપની જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવેલો છે, જેના કારણસર નજીકના ભવિષ્યમાં ડેન્ગ્યુ, મલેરિયા જેવી બીમારીઓનો રોગચાળો ન ફાટે એ માટેની પૂરી તકેદારી સુરત મહાનગરપાલિકા લિંબાયત ઝોન આરોગ્ય વિભાગ દ્વારા લેવામાં.